હર હર મહાદેવ, જય પારેશ્વર મહાદેવ, જય ઉધવરામ બાપા, જય માતાજી. હું છું પૂનમબેન ગઢવી અને આવી રહી છું ગામ મોખરા ખાતે, જિલ્લો કચ્છ.
અબડાસા તાલુકાના મોખરા ખાતે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવશે. કાર્યક્રમમાં સંતવાણી, મહારાસ, મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાશે. તારીખ 15 ફેબ્રુઆરી 2026 મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભવ્ય સંતવાણી તેમજ મહારાસનું આયોજન કરવામાં આવશે. તેમજ તારીખ 16 ફેબ્રુઆરી 2026ના રોજ સવારે પારેશ્વર મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના તેમજ હંસરાજભાઈના ઘરે પૂજા અર્ચના સહિતના કાર્યક્રમો યોજાશે. દર વર્ષે શિવરાત્રીના દિવસે એક દિવસનું આયોજન હોય છે, જે આ વર્ષે 2 દિવસનું આયોજન છે, જેમાં તારીખ 15 ફેબ્રુઆરી 2026ના રોજ મહાશિવરાત્રીના દિવસે અને તારીખ 16 ફેબ્રુઆરી 2026ના રોજ શ્રી હંસરાજભાઈના મહાદેવને માનેલા સોમવારના વ્રતનું ઉદ્યાપન છે. તો આપ સર્વેને આ મહોત્સવનો આનંદ માણવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે, જેમાં પ્રથમ દિવસે મહાદેવની પૂજા, મહાઆરતી, સંતવાણી, ઓદવરા સહિતના કાર્યક્રમો યોજાશે, જેમાં મહાશિવરાત્રી પર્વના સંપૂર્ણ દાતા શ્રી હંસરાજભાઈ બુધિયાભાઈ હુરબડા પરિવાર રહ્યા છે, જેમાં સંતવાણીના અને મહારાસના કલાકાર શ્રી પૂનમબેન ગઢવી તેમજ નવીનભાઈ ચાંદ્રા સંતવાણીનું રસપાન કરાવશે. સ્ટોરી: રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
હર હર મહાદેવ, જય પારેશ્વર મહાદેવ, જય ઉધવરામ બાપા, જય માતાજી. હું છું પૂનમબેન ગઢવી અને આવી રહી છું ગામ મોખરા ખાતે, જિલ્લો કચ્છ. તારીખ 15 ફેબ્રુઆરી 2026ના રોજ કે જ્યાં શ્રી મોખરા ભાનુશાલી મિત્ર મંડળ તથા શ્રી મોખરા મારુતિ યુવા ગ્રુપ દ્વારા મોખરા ગામે નવમાં ભવ્ય મહાશિવરાત્રિનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ભવ્યથી ભવ્ય રાસોત્સવ તથા સંતવાણીનું આયોજન રાખવામાં આવેલ છે. તો આપ સૌને ભાવભર્યું હાર્દિક આમંત્રણ આપવામાં આવેલ છે. આપ સૌ જરૂરથી પધારજો, મહાશિવરાત્રિનો લાભ લેજો. હાલો સૌ મોખરા મળીએ. જય માતાજી, હર હર મહાદેવ.